World's best non surgical pain relief solution એટલે Krishna acupressure centre, જ્યાં આ ઉનાળાના વેકેશનમાં ફ્રી ફર્સ્ટ સેશન કેમ્પ અને ટ્રેનિંગ ચાલી રહ્યું છે. અને જો તમને ગરદનનો, ઘૂંટણનો, કમરનો દુખાવો, ખભાનો દુખાવો, લકવા હોય તથા બીજી કોઈ પણ બીમારી હોય, તેને acupressure therapy, hot cupping, massage cupping, magnet therapy, cupping therapy દ્વારા તમારા શરીરમાં કોઈ પણ જાતની બીમારી છે તો પણ આ બધા જ થેરપી દ્વારા મટી જશે. અને બીજી ખાસ વાત, અહીંયા સમર વેકેશનમાં નાના બાળકો માટે કલર થેરેપીનું એક વર્કશોપ છે, જેમાં દરેક બીમારીને કલર દ્વારા કેવી રીતે મટાડવી એ બતાવવામાં આવશે અને એ શીખવાડવામાં આવશે અને કોન્સન્ટ્રેશન પાવર પણ વધશે, જેની ફી માત્ર 500 રૂપિયા રહેવાની છે. અહીંયા તમે ટ્રીટમેન્ટ તો કરાવી શકો છો, સાથે ટ્રીટમેન્ટ શીખીને પોતાનું જ ટ્રીટમેન્ટ કરીને પોતાનું જ ડોક્ટર બની શકો છો, કેમ કે લક્ષ્મીબેન જયસ્વાલ છે ને, પોતે જ 15 વર્ષનું એક્સપિરિયન્સ ધરાવે છે અને સાથે ટ્રેનિંગ પણ આપે છે. અને અહીંયા ફ્રી ચેકઅપ કેમ્પ પણ ચાલી રહ્યું છે, જે 10 એપ્રિલથી 10 જૂન સુધી ચાલવાનું છે. તો આજે જ વિઝિટ કરો. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલું છે.